શું તમે ખેતમજૂરી કરો છો? તમે અંતરિયાળ વિસ્તારમાં રહો છો? તમારે પણ તમારા બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપવું છે, પણ તમારા પાસે એવું કોઈ માધ્યમ નથી.
શિક્ષણનો ખર્ચ વધે છે, ચિંતા થાય છે કે આપણે શ્રેષ્ઠ કેવી રીતે આપીશું.
હા, પણ આપણે બાળકોના ભવિષ્ય માટે આ કરવું જ પડશે. તેમને સારી સુવિધા મળવી જોઈએ.
તો હું તેવા મા બાપ માટે એક સારા સમાચાર લઈને આવ્યો છું. ગુજરાતની અંદર, અમદાવાદ શહેરની અંદર કુલધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા ગુજરાતના સર્વે બાળકોને અભ્યાસ આપવા માટે એક સપનું સેવી રહ્યા છે. અમદાવાદથી ગુજરાતની અંદર રહેતા દરેક બાળકોને કુલધર્મ સેવા ટ્રસ્ટ આપશે ઉત્તમ અભ્યાસ. શરૂઆત થઈ ગઈ છે. ધોરણ દસ અને બારના કોમર્સ અને સાયન્સના બાળકોને અમે ઓનલાઈન અભ્યાસ આપી રહ્યા છીએ. કુલધર્મ સેવા ટ્રસ્ટ સાથે અમદાવાદ શહેરના શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ જોડાયેલી છે, જેમાં ધોરણ દસની શિક્ષકોની ટીમ, ધોરણ બારના કોમર્સ વિષયના શિક્ષકોની ટીમ, ધોરણ બાર સાયન્સના વિષયના શિક્ષકોની ટીમ પોતાનું ઉચ્ચતમ અનુભવ સાથે બાળકોને સંસ્કાર સાથે જ્ઞાન આપવા માટે તત્પર છે. ઓનલાઈન એપ્લિકેશન લોન્ચ થઈ ગઈ છે. કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશન દ્વારા તમે તમારા બાળકને અભ્યાસ કરાવી શકો છો, તે પણ તદ્દન ફ્રીમાં. અમે તમારા પાસે કોઈ પણ પ્રકારની ફી નથી માંગતા, પણ આપણી એક ફરજના ભાગરૂપે અમે તમારા પાસે બે વૃક્ષની અપેક્ષા રાખીએ છીએ. તમે બે વૃક્ષ વાવો અને તેનું જતન કરો. તમારા બાળકના ભવિષ્યની ચિંતા અમારા પર છોડી દો. તમે અમારા પ્લેટફોર્મ કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર અભ્યાસ કરવાની શરૂઆત કરો. તમારું બાળક અવશ્ય તે માધ્યમ દ્વારા સર્વોચ્ચ સ્ટેજ અવશ્ય પ્રાપ્ત કરશે. કુલધર્મ એજ્યુકેશન દ્વારા અમે બાળકોને ઉચ્ચ શિક્ષણ સાથે પરીક્ષાલક્ષી માર્ગદર્શન પણ આપી રહ્યા છીએ, સાથે સંસ્કારોનું સિંચન પણ કરી રહ્યા છીએ. આ એક એવી ટીમ છે જે નિસ્વાર્થ કાર્ય કરી રહી છે. તેમને બસ એક જ અપેક્ષા છે કે મારા ગુજરાતનું એક પણ બાળક અભ્યાસથી વંચિત ના રહેવો જોઈએ, અને આ માટે સમગ્ર ટીમ કાર્ય કરી રહી છે. તો શું તમે અમારા સાથે જોડાવશો? આ કુલધર્મ સેવા ટ્રસ્ટ એ આગામી સમયની અંદર એક એવું કાર્ય કરશે કે જેની નોંધ સમગ્ર વિશ્વ લેશે. તો આ કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશનને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને શરૂઆત થઈ ગઈ છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં ફ્રીમાં અભ્યાસ અભ્યાસ કરાવવા માટે નિર્દેશ કરો. આજે હજાર બાળકો આ કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશન સાથે જોડાઈ ગયા છે. તો વધુમાં વધુ બાળકો આ કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશન દ્વારા પોતાના વિષયલક્ષી શિક્ષણ મેળવે, સાથે જીવનનું સારામાં સારું જ્ઞાન મેળવી પોતાની પ્રગતિ કરે તે માટે હું તમને આવકારું છું. અને કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે તમારા બાળકનું ભવિષ્ય સંવારો તેવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.